હાય ફ્રેન્ડ, અત્યારે અમે જઈએ છીએ. ક્યાં જવું મુકેશ આપણે?
કામરેજ
જવું છે, જવાની છે ત્યાં. કેટલું મસ્ત મજાનું થઈ ગયું છે એકદમ. કેમ જો
સુરતમાં તો બહુ વરસાદ
મુકેશ કહે છે આમ સુરતમાં વરસાદ બહુ પડે છે એમ.
કામરેજમાં નથી સુરતમાં બહુ.
સુરતમાં બહુ છે. અત્યારે સાંજના વાગ્યા છે સાડા સાત. સાડા સાતે અમે બે નીકળી ગયા છે. ઘટે છે તો ઘરની લેવા જાય છે. ફટાફટ લઈને આવતા રે, વરસાદ ના આવવો જોઈએ. હમણાં તૂટી પડશે, એટલું મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયેલું છે. નજારો કેટલો મસ્ત મજાનો છે એકદમ. ન જવો હોય તો જવાનું મન થઈ જાય, એટલો મસ્ત નજારો છે. ઠંડો ઠંડો પવન હાલે છે, એકદમ મસ્ત ઠંડો ઠંડો. આ ઠંડા ઠંડા પવનમાં ગાડી લઈને જવાની મજા જ કંઈક અલગ છે. કેમ મારી ગાડી લઈને મુકેશ ગાડી હાકે છે. રોજ તો હું જ ગાડી લઈને કાંઈ એટલે લેવા મૂકવા જવાનું હોય. આજે રવિવાર છે એટલે મુકેશ ઘરે હોય, એમની ગાડી લઈને જવાનું. ક્યારેક આપણે રજા હોય હોય રોજ આપણે ગાડી ના કંટાળો આવે. વાતાવરણ છે મસ્ત મજાનું છે. ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. હજી પણ કોઈ હો વરસાદ આવે એટલે પલ્લી લેવું છે, નાઈ લેવાનું છે. કેમ થાય મુકેશ? હા, વરસાદ ચાલુ થઈ ગયા છે. વરસાદની મજા જ કંઈક અલગ છે. મારી ગઈ છે કામરેજ ચોકડી. મારે જવું છે મુકેશની ગાડીમાં કવર નખાવા.
રોડ ઉપર ક્યાંય?
ખબર નહીં ત્યાં કશે જ હોય તો જોઈ લેવાનું, નકર પછી દુકાને નાખી જ દેવાનું જ હોય. હા, હનુમાન દાદાનું મંદિર છે અમારે કાળામુખી હનુમાન. અમે આવી ગયા છે અમારી ઘરની વસ્તુ બધી લેવા. બધી વસ્તુ મળી જાય ટોટલી. અમારા વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.